આ બાજુ હિમાલયના પુત્રીએ તપની તૈયારી કરી છે. આ બાજુ હિમાલયમાં બેઠેલા ભોળાનાથે વિચાર કર્યો છે કે જો મારા લાયક સ્ત્રી હોય, રત્ન હોય અને એ સતી જો જન્મ્યા હોય parvati, તો એમને કહો તપ કરે, હું એમનો સ્વીકાર કરીશ અને તમારા બધાનું કાર્ય કરીશ. દેવો સ્વાર્થી છે, હા, અને ન કરવાનું કામ દેવો માટે ભગવાન કરવા તૈયાર થયા છે ને એટલે એને ભોળો કીધો છે. અને એટલે કહેવાય છે ને, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી. તમે બે ફૂલ લઈને જાઓ અહીંથી, 50 રૂપિયાની ફૂલની માળાઓ લઈને જાઓ ને પછી એમ વિચાર કરો કે મને ભાઈ 4 લાખ રૂપિયાની લોટરી લાગે. હવે તો 4 લાખ ઓછા પડે, 4 લાખ તો 4 મિનિટમાં વપરાઈ જાય કદાચ. હા, પણ ઘણા એવું વિચાર કરે કે હું આ આયોજન કરી નાખું ને એમાં મારું નામ થાય, મારી કીર્તિ વધે, ઘણા એવું વિચારે.
કોઈનો છતરો છતરાવ કરવો સસ્તો નથી રે, હું કંઈ ગાંડો નથી રે, હું કંઈ ગાંડો નથી રે, હું કંઈ ઘેલો નથી રે.
તો હું એમ કહું છું કે એમાં ભગવાન રાજી નથી રહેતો. હા, અને તમે કોઈ વ્યક્તિને મૂરખ બનાવી શકો, ભગવાનને મૂરખ ના બનાવી શકો, ભગવાનને ઉલ્લુ ન બનાવી શકો.
ચપટી ચોખા લઈને મંદિરે આવે, આઘા ઊભા રહીને ફદિયા ફગાવે.
હા, કારણ કે તારામાં ઈચ્છાઓ, આવડત જે પણ મૂક્યું છે એ એણે મૂક્યું છે, હજાર હાથવાળા મહાદેવે. તું એને અવળા રસ્તે વળાવવા ન તૈયાર થતો મૂરખ માણસ. તારાથી ન થાય તો ન કર, પણ કરે ને તો પૂર્ણ શ્રદ્ધાથી સમર્પણ ભાવે એના ચરણોમાં અર્પણ થઈ જજે મારા ભાઈ.
ચપટી ચોખા લઈને મંદિરે આવે, આઘા ઊભા રહીને ફદિયા ફગાવે.
અને જ્યાં કોઈ કથા ચાલતી હોય ને, જ્યાં કોઈ સતનામ ચાલતું હોય, કીર્તન ચાલતું હોય, નામ સ્મરણ થતું હોય ને, ત્યાં બેસજે.
એ પિત્તળિયા હું થાળી લેતો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે.
અને બેસે ને તો હસતા મુખે બેસજે, દિવેલ પીધેલો ન બેસતો. હા, નહીતર કહેવાય ને કે એક સડેલી માછલી બધા માછલાને બગાડે, એક સડેલી કેરી આ પેટીમાં પડેલી બધી કેરીઓને અભડાવે. હા, કહે છે ને આવું. હા, એમ જ્યાં બેસો ને હસતા મુખે બેસવું.
કોઈનો છતરો છતરાવ મોંઘો સસ્તો નથી રે, હું કંઈ ઘેલો નથી રે,
કોઈક વાત સારી લાગે ને તો 100 ગ્રામ હસી લેવું. હા, 100 ગ્રામ તમારામાં પડ્યું હોય તો હસવાનું, ના પડ્યું હોય તો હા તમારામાં હોય તો આપવાનું, કાઢવાનું બહાર.
હું કંઈ ગાંડો નથી રે, હું કંઈ ઘેલો નથી રે.
કોઈને એવું મન થાય કે 500 ગ્રામ હસવું છે, કિલો હસવું છે, ત્યાં સુધી વાંધો નથી.
બે પાંચ ફૂલ લઈને મંદિરે આવે, મને મનાવવા માનતાઓ માની.
5 કિલો ન હસતા. 5 કિલો હસે એટલે અટ્ટહાસ્ય ગણાય. હ હ હ હ હ. પછી આપણાને એમ થાય કે અહીંયા રાવણ આવ્યો લાગે છે ક્યાંક, એટલે એવું ન હસતા, પણ થોડું થોડું હસજો. ભગવાનનું નામ જો સારું પ્રિય લાગે ને ક્યાંક, એવું લાગે કે ગાયત્રીબેને કંઈક કંઈક એવું કીધું છે કે જેમાં આપણાને આનંદ થયો, તો થોડુંક હસવું, દિવેલ પીધેલા નહીં બેસી રહેવું.
બે પાંચ ફૂલ લઈને મંદિરે આવે, મને મનાવવા માનતાઓ માની.
હા, એનું પણ પુણ્ય છે.
એ એવા ચાર પાંચ ફૂલો, એવા ચાર ફૂલની ચારમાંથી દેતો નથી રે.
અને એટલે આવો ભગવાનને મૂરખ ન બનાવતા. આમાંથી યાદ રાખજો, તમે બધા જ જાણો છો, એ જ ભજન આપણે જરાક લઈને આગળ વધીએ છીએ.
હું કંઈ ગાંડો નથી રે,
થોડા થોડા આપણે આમ કહેવાય ને થપ્પો થપ્પો, આવી રીતે થપ્પો કરી જઈએ છે.
હું કંઈ ગાંડો નથી રે, હું કંઈ ઘેલો નથી રે.
ભગવાનને મહેલમાં બેસાડ્યા, હિમાલય પર શિખર પર થપ્પો. મા પાર્વતીનો જન્મ દીધો, થપ્પો, પ્રાગટ્ય થઈ ગયું. એમ પ્રાગટ્ય નથી થતું માનું, આ તો બનાવવાની વાતો કરી રહ્યા છે આપણે. પણ શું કરીએ, સમયનો અભાવ છે આપણી પાસે. આવો ભોળાનાથના ચરણોમાં જઈએ, બધા ભેગા મળીને એને મનાવીએ. કાશી વિશ્વ.